નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં? પહેલા થોડી વાત કરીશું હાથરસ કાંડની અને પછી ચર્ચા કરીશું ગુજરાત પ્રદેશ ભાજપના નવા કેપ્ટન કોણ બનશે, અને છેલ્લે વાત કરીશું રાહુલ ગાંધીએ ગુજરાત ભાજપને આપેલી ચેલેન્જની. દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા હાથરસના સત્સંગમાં ધક્કામુક્કીમાં માર્યા ગયેલા એકસો ચોવીસ હતભાગીઓને હાર્દિક શ્રદ્ધાંજલિ. ભગવાન એમની આત્માને શાંતિ આપે તેવી સાચા હૃદયથી અભ્યર્થના. સાથે સાથે હાથરસ કાંડમાં બેદરકારી દાખવનારા સરકારી અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, સુરક્ષા કર્મચારીઓ અને ઉત્તર પ્રદેશના શાસકોને સદબુદ્ધિ મળે તેવી ઈશ્વરને પ્રાર્થના. ઉપરાંત હાથરસમાં સુરક્ષાના પૂરતા બંદોબસ્ત કે વ્યવસ્થા વિના સત્સંગ સમારોહનું આયોજન રાખીને એકસો ચોવીસ માસૂમ જિંદગીઓને મોતના મુખમાં ધકેલનારા નારાયણ સાકાર હરિનામના સ્વઘોષિત આધ્યાત્મિક ગુરુને પણ ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના. દર્શક મિત્રો, અવારનવાર સર્જાતી આવી દુર્ઘટનાઓને જોતા એવું હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે ભારતમાં માણસની જિંદગીની કોઈ કિંમત જ નથી. એકસો ચોવીસ નિર્દોષ જિંદગી કચડાઈ મરે એનાથી દુઃખદાયી વાત શી હોઈ શકે? ખેર, હવે પાછું નિષ્પક્ષ તપાસનું નાટક રચાશે. બે ચાર દિવસ આરોપ પ્રત્યારોપના દોર ચાલશે. કેટલાય બીજા નિર્દોષોને જેલના સળિયા પાછળ ધકેલી દેવાશે અને ખરેખર જે દોષિત હશે તેને પુરાવાના અભાવે જામીન મુક્તિ મળી જશે. આપણા દેશમાં કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાય એટલે એક જનરલ પ્રોસિજર ફોલો કરવામાં આવતો હોય છે. એમાં કશું જ નવું નથી હોતું. દુર્ઘટના ભલે માનવ સર્જિત હોય પણ એમાં કુદરત કે ભાગ્યને દોષિત ઠેરવીને અંતે એની ઉપર ઠંડુ પાણી રેડી દેવામાં આવતું હોય છે. કેન્દ્રની થ્રી પોઈન્ટ ઓ સરકાર ભલે કાયદાઓમાં ફેરફાર કરવાની મોટી મોટી વાતો કરતી હોય, ભલે સબ સલામતના બણગા ફૂંકતી હોય, પણ વાસ્તવિકતા એ છે આપણા દેશમાં સત્સંગ સમારોહમાં જવું પણ જોખમી સાબિત થઈ શકે છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે જો આવી દુર્ઘટના ગુજરાતમાં સર્જાઈ હોત તો કદાચ રાજ્ય સરકાર રાજ્યના ખૂણે ખૂણે પથરાયેલા આશ્રમોમાં તપાસનો ધમધમાટ શરૂ કરત. આખા રાજ્યમાં સત્સંગ સમારોહના આયોજન પર પ્રતિબંધ લાદી દેત અને લોકોને સત્સંગ સભાથી દૂર રહેવાના સૂચન કર્યા હોત. ખેર, ઉત્તર પ્રદેશના હાથરસમાં જે બન્યું છે એ ઘણું દુઃખદાયી છે. આપણે એમાં માત્ર ખરો ખરો સિવાય કશું કરી શકવાના નથી. હાથરસ કાંડ પછી ગુજરાતી સાહિત્યની એક વાર્તા યાદ આવી. એક વખત પાનખરમાં પીપળાના ઘટાદાર વૃક્ષ પરથી ખરી પડેલા પાંદડાની સામે જોઈને એક નવી ફૂટેલી કૂંપળને હસવું આવી ગયું.
ત્યારે પાંદડાએ એને કહ્યું, મુજ વીતી તું જ વીતશે. ધીરી બાપુડિયા, એનો મતલબ એવો થાય, આજે જે પ્રજા સાથે સર્જાઈ રહી છે તેવી જ ઘટના ક્યારેક બેદરકાર નેતાઓ સાથે સર્જાશે તો ખબર પડશે કે સ્વજન ગુમાવવાની પીડા કેટલી ખતરનાક હોય છે. ખેર, આપણો દેશ આવો જ છે અને આવો જ રહેવાનો છે. જ્યાં સુધી એક એક માણસની જિંદગીની કિંમત નથી સમજાતી ત્યાં સુધી આપણે ત્યાં આવી જ રીતે નિર્દોષ લોકો થોકબંધ મરશે અને થોડા દિવસ પછી પાછું બધું ભૂલાઈ જશે. દર્શક મિત્રો, ઈશ્વરનો આભાર માનવાની ટેવ પાડજો, જિંદગીનો ઘણો ભાર ઓછો થઈ જશે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, ગુજરાત પ્રદેશ ભાજપના સુકાની એટલે કે કેપ્ટન બદલાઈ રહ્યા છે. જંગી સરસાઈથી લોકસભાની ચૂંટણી જીત્યા પછી કેન્દ્ર સરકારમાં કેબિનેટ મંત્રી બનેલા સી આર પાટીલને હવે ગુજરાતના પ્રદેશ પ્રમુખના પદેથી મુક્તિ આપવામાં આવશે. આવતીકાલથી બે દિવસ માટે બોટાદના સાળંગપુરમાં ભાજપની કારોબારીની બેઠક યોજાવાની છે, જેમાં ભાજપના દિગ્ગજ નેતા પિયુષ ગોયલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહેશે. આ બેઠકમાં ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થાય તેવી સંભાવના છે. કહેવાય છે કે કારોબારીની બેઠક તો માત્ર ઔપચારિકતા છે. ગુજરાત ભાજપના કેપ્ટનનું નામ તો ક્યારનું એ નક્કી થઈ ચૂક્યું છે. ભાજપના આંતરિક સૂત્રોમાં કેટલાક સિનિયર નેતાઓના નામની ચર્ચા છે, જેમાં પ્રથમ સ્થાને પૂર્ણેશ મોદીનું નામ ચાલી રહ્યું છે. પૂર્ણેશ મોદી સુરતના ધારાસભ્ય છે. થોડા દિવસ પહેલા જ તેમણે દિલ્હીમાં અમિત શાહ અને જેપી નડ્ડા સાથે બેઠક કરી હતી. ત્યાર પછી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે એમના નામની ચર્ચાએ જોર પકડ્યું હતું. હકીકતમાં પૂર્ણેશ મોદીએ ભૂતકાળમાં રાહુલ ગાંધી વિરુદ્ધ માનહાનિનો દાવો કર્યો હતો. મોદી અટક બાબતે રાહુલ ગાંધીએ કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધીને કોર્ટમાં ઢસડી ગયા હતા. સુરતની અદાલતમાં કેસ ચાલી જતા રાહુલ ગાંધીને બે વર્ષની સજાનો હુકમ થયો હતો. સજાનો હુકમ થતાં જ રાહુલ ગાંધીનું લોકસભાનું સભ્યપદ તાત્કાલિક રદ થયું હતું. આ આખા મામલામાં પૂર્ણેશ મોદીની મહત્વની ભૂમિકા હતી, જેના ઇનામ સ્વરૂપે એમને ભાજપના પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવે તેવી સંભાવના પ્રબળ છે. જો પૂર્ણેશ મોદી ભાજપના પ્રમુખ બનશે તો આ પદને શોભાવનારા ત્રીજા સુરતી હશે. આ પહેલા કાશીરામ રાણા અને સી આર પાટીલ જેવા સુરતના નેતાઓએ ભાજપના પ્રદેશ પ્રમુખની સીટ શોભાવી હતી. ખેર, પ્રમુખ પદની રેસમાં પૂર્ણેશ મોદીની સાથે ગોરધન ઝડફિયા, દેવુસિંહ ચૌહાણ, રજની પટેલ, જગદીશ પંચાલ, પ્રદીપસિંહ જાડેજા અને વિનોદ ચાવડાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. જોકે ભાજપના મોવડી મંડળને છેલ્લે કોથળામાંથી બિલાડું કાઢવાની આદત છે. હવે જોઈએ પ્રદેશ પ્રમુખનો તાજ કોના શિરે પહેરાવવામાં આવે છે.
દર્શક મિત્રો, સંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આ વખતે લડાયક મૂડમાં હોય એવું લાગી રહ્યું છે. સંસદમાં આપેલા તેમના વક્તવ્યની દેશભરમાં ખૂબ ચર્ચા છે. ભૂતકાળમાં કોઈએ રાહુલ ગાંધીને આવા આક્રમક સ્વરૂપમાં જોયા નથી. સંસદમાં તેઓ જે કંઈ બોલી રહ્યા છે તે સમજી વિચારીને બોલી રહ્યા છે. તેમના વક્તવ્યના એક એક અંશોનો અભ્યાસ કરીએ તો મોદી સરકાર સામેની એમની વ્યૂહરચનાનો ચિતાર મળી જાય. ખેર, આ વખતે રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચેલેન્જ આપી છે કે તમને ગુજરાતમાં હરાવીશું. રાહુલ ગાંધીની આ ચેલેન્જને મોદી સ્વીકારે કે ના સ્વીકારે, પણ ગુજરાત ભાજપે જરૂર સ્વીકારવી જોઈએ. હવે સવાલ એવો થાય કે શું ગુજરાતમાં ભાજપને હરાવવું શક્ય છે ખરું? આજની વાત કરીએ તો ગુજરાતમાં એકસો છપ્પન સીટો સાથે ભાજપની મજબૂત સરકાર છે. રાજ્યની છવ્વીસમાંથી પચીસ સીટો પર ભાજપના સાંસદ છે. તેમ છતાંય રાહુલ ગાંધી ચેલેન્જ આપે છે કે ગુજરાતમાં ભાજપને હરાવીને રહીશું. ખેર, ગુજરાતમાં ભાજપને હરાવવું અશક્ય નથી. વર્ષ ઓગણીસો સાહીઠમાં ગુજરાતની સ્થાપના થઈ હતી. આજે એ વાતને ચોસઠ વર્ષ વીતી ચૂક્યા છે, જે દરમિયાન રાજ્યમાં પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું હતું. એટલા વર્ષો બાદ કરીએ તો કોંગ્રેસે લગભગ પચીસથી વધારે વર્ષો સુધી રાજ્યમાં શાસન કર્યું છે. જેવી રીતે ભાજપે ગુજરાતના તમામ મોટા નેતાઓને ભાજપમાં જોડી દીધા, તેવી જ રીતે કોંગ્રેસ પણ ભાજપના અસંતુષ્ટ નેતાઓને ભેગા કરીને રાજ્યમાં પોતાની સ્થિતિ સુધારી શકે છે. હાલમાં ભાજપમાં આંતરિક જૂથબંધી ચરમસીમાએ છે. અંદર અંદરના ડખાને લીધે જ ભાજપના કાંગરા ખરી રહ્યા છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર પાંચ પાંચ લાખની જીતનો રેકોર્ડ બનાવવાની વાતો કરનારા ભાજપના નેતાઓ બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર સામે હારી ગયા છે. અત્યારની સ્થિતિ એવી છે કે જો કોંગ્રેસ ધ્યાન કેન્દ્રિત કરે તો ગુજરાતમાં એની સ્થિતિ ફરી મજબૂત બની શકે છે. ગુજરાતમાં ભાજપને હરાવવાની ચેલેન્જ રાહુલ ગાંધી કેવી રીતે પૂરી કરે છે તે જોવાનું રહ્યું. શું રાહુલ ગાંધી પાસે ગુજરાત જીતવાનો કોઈ રોડમેપ તૈયાર છે કે પછી તેઓ ખાલી બોલવા ખાતર બોલી ગયા છે, તેવો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. ખેર, રાજકારણમાં કશું અશક્ય નથી. આજથી દોઢ બે દાયકા પહેલા કોઈને સપને ખ્યાલ ન હતો કે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન બનવાની હેટ્રિક ફટકારશે. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજની વાત કરીએ તો સુરતથી આવ્યો છે, જેમાં મયંકભાઈ લખે છે, કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે, હું એને નિયમિત જોતો હોઉં છું. એમાં વેપાર અને વાણિજ્ય વિશે બતાવવામાં આવે તો આનંદ થશે. શેરબજારના ભાવોમાં થતા ઉતાર ચઢાવ વિશે થોડી માહિતી આપશો તો અમારા જેવા બિઝનેસ ક્લાસ માટે ફાયદારૂપ થશે. મયંકભાઈ, તમારો આભાર. મયંકભાઈ, આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપીશું. ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર.
બીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. રાજેન્દ્રભાઈ લખે છે, આવતીકાલથી ભાજપની કારોબારીની બેઠક શરૂ થવાની છે, તેમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની ઘોષણા કરવામાં આવશે. મને લાગે છે આ વખતે ભાજપના પ્રદેશ પ્રમુખ મધ્ય ગુજરાતના રહેશે. મધ્ય ગુજરાતની નેતાગીરીને ભાજપે હંમેશા અન્યાય કર્યો છે. મંત્રીપદમાં પણ એમની હંમેશા બાદબાકી કરવામાં આવી છે, પણ આ વખતે ભાજપ મધ્ય ગુજરાતને મહત્વનું સ્થાન આપે તેવી સંભાવના છે. રાજેન્દ્રભાઈ, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ બદલ તમારો આભાર, પ્રતિભાવ બદલ તમારો આભાર. આગામી બે દિવસની અંદર ભાજપના પ્રદેશ પ્રમુખના નામની ઘોષણા થઈ જશે, ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. આપની ઈચ્છા પૂરી થાય તેવી અમારી પ્રાર્થના. ખેર, ફરી એકવાર આપનો આભાર. ત્રીજો મેસેજ ભરૂચથી આવ્યો છે. વિષ્ણુભાઈ લખે છે, ઉત્તર પ્રદેશના હાથરસમાં સત્સંગ સભામાં થયેલી ધક્કામુક્કીની ઘટના ખરેખર દુઃખદાયી છે. આવા ભીડભાડવાળા સ્થળો પર જવાનું લોકોએ ટાળવું જોઈએ. હા, આટલી ભીડ ભેગી થતી હોય ત્યાં પોલીસે ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવી જોઈએ. ભગવાન હાથરસ કાંડના મૃતકોની આત્માને શાંતિ આપે. વિષ્ણુભાઈ, તમારી વાત સાચી છે. તમે પ્રતિભાવમાં જે લખ્યું છે તે સોએ સો ટકા સાચું છે. જ્યાં એકાદ લાખ લોકો ભેગા થતા હોય ત્યાં દરેકની સુરક્ષાની જવાબદારી તંત્રની હોવી જ જોઈએ. હાથરસ કાંડમાં પણ તંત્રની બેદરકારી કારણભૂત હોવાનું જણાય છે. આભાર દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો વોટ્સએપ કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડે છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ પણ અલગ હોય છે. ક્યારેક આપણને સફળતા મળે છે તો ક્યારેક દિવસ સામાન્ય પસાર થાય છે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષ રાશિથી શરૂ કરીશું. મેષ રાશિની વાત કરીએ, કોઈ પણ અપેક્ષિત શુભ પરિણામના આગમનથી મન પ્રસન્ન રહેશે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે રમૂજમાં રાતનો સમય પસાર થશે. આનાથી તમે થોડી હળવાશ અનુભવશો. તમે પરિવારમાં કોઈની સાથે બહાર જવાની યોજના પણ બનાવી શકો છો. આજે કોઈ મિત્ર સાથે મુલાકાત જૂની યાદોને તાજી કરશે. વૃષભ રાશિ. ગણેશજી કહે છે, આજે શ્રેષ્ઠ વ્યક્તિ સાથેની મુલાકાતને કારણે મનમાં ખુશી રહેશે. ઉચ્ચ અધિકારીઓની કૃપા રહેશે. રોજગારીની દિશામાં પણ સફળતા મળશે. સાંજથી રાત સુધી અનિચ્છનીય મુસાફરીનો યોગ છે. પ્રવાસ પર જતા પહેલા તમામ જરૂરી દસ્તાવેજોને સારી રીતે તપાસવું વધુ સારું રહેશે. મિથુન રાશિ. આજે તમારી શક્તિમાં વધારો થવાને કારણે શત્રુઓનું મનોબળ ઘટશે. પરિવાર સાથે આજનો દિવસ આનંદદાયક રહેશે અને અન્ય મદદ કરવાથી દિલાસો મળશે. તેથી જરૂરિયાતમંદોને શક્ય તેટલી મદદ કરો. સાંજે કોઈ વિદ્વાન સંચાલકને મળવાની તક મળી શકે છે. કર્ક રાશિ. આજે તમે જે પણ કામ કરશો તે સરળતાથી થઈ જશે, પરંતુ ધ્યાનમાં રાખો કે આજે નકામા કાર્યોમાં સમય બગાડો નહીં. ખર્ચમાં ઘટાડો કરવો ખૂબ મહત્વપૂર્ણ છે. જીવનસાથીના શબ્દોને સંપૂર્ણપણે સાંભળ્યા વિના કોઈ પણ પ્રતિક્રિયા આપવાનું ટાળો.
સિંહ રાશિ. અને તમારા વિરોધીઓ પરાજિત થશે. આ સાથે તમારું પારિવારિક જીવન પણ સુખી રહેશે. રાજકીય સમર્થન પણ મળશે, પણ તમારી વાણી પર સંયમ રાખજો. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખજો, નહીતર આજે તમે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકો છો. શાંતિ રાત સુધી પ્રેમ સંબંધ મજબૂત રહેશે. કન્યા રાશિ. આજે તમે વ્યવસાયમાં પ્રગતિથી ખૂબ જ ખુશ રહેશો. વિવાહિત જીવન પણ આજે આનંદદાયક રહેશે. વિદ્યાર્થીઓ માટે બૌદ્ધિક અને માનસિક બોજમાંથી આજે તે રાહત અનુભવશે. પત્ની અને બાળકો સાથે સાંજથી રાત સુધી ફરવાનો યોગ છે. મુસાફરી દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી પણ તમને મળી શકે છે. તુલા રાશિ. નવી ઓળખાણ કાયમી મિત્રતામાં બદલાશે. સમયનો લાભ લો. આજે તમને તમારી સારી કાર્યશૈલી અને નરમ વર્તનથી લાભ મળશે. તમે અન્ય લોકોનો સહકાર લેવામાં સફળ થશો. નજીક અને દૂરની મુસાફરીની બાબત મુલતવી રાખવામાં આવશે. જીવનસાથીના પ્રયાસોથી તમારા માટે કોઈ મોટી ડીલ નક્કી થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીશું. સાંસારિક આનંદ અને સન્માનમાં વધારો થશે. ભાગ્યનો વિકાસ યોગ ચાલી રહ્યો છે. આ સાથે નવી શોધોમાં પણ રસ વધશે. જૂના મિત્રોની મુલાકાતથી નવી આશાઓ પ્રબળ થશે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ સર્જાશે. સાંજે સારા સમાચાર મળશે. રાત્રે કોઈ શુભ સમારોહમાં ભાગ લેવાની તક મળી શકે છે. ધન રાશિ. ગણેશજી કહે છે, આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત અને તણાવમુક્ત રહેશે. સમજદારીથી કાર્ય કરો અને તમારા નજીકના લોકો સાથે બિનજરૂરી વિવાદોમાં ના પડશો. નુકસાન તેમાં થઈ શકે છે. સ્વાસ્થ્ય પણ નરમ રહેશે, તેથી ખાવામાં સાવધાની રાખો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મહત્તમ સમય પસાર કરવાની સલાહ આપવામાં આવે છે. મકર રાશિની વાત કરીએ. આજનો દિવસ તમારો મિશ્ર લાભનો છે, તેથી કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો. આજે વ્યવસાયિક બાબતો વચ્ચે વ્યક્તિગત મતભેદો લાવવાથી નુકસાન થઈ શકે છે. જો પ્રેમી અથવા અન્ય કોઈ નજીકના વ્યક્તિ સાથે કોઈ વિવાદ હોય તો તે વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. કુંભ રાશિ. આજે તમે કોઈ પ્રિયજનના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. તમે થોડો વધારે કામનો ભાર પણ અનુભવશો. તમારા જુનિયરો પાસેથી કામ મેળવવા માટે તમારે પ્રેમથી કામ કરાવવું પડશે. ઘરમાં પણ વાતાવરણ હળવું રાખો. આ સાથે તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે, તેનાથી મન તમારું પ્રસન્ન રહેશે. અંતે વાત કરીશું મીન રાશિની. ખોવાયેલા પૈસા અથવા અટકેલા પૈસા મળશે. કોઈ પણ મુશ્કેલ સમસ્યાનો ઉકેલ પરામર્શની શક્તિના આધારે પણ આવશે. આજે તમે કોઈ પણ શુભ કે ધાર્મિક કાર્યક્રમની વ્યવસ્થામાં વ્યસ્ત રહેશો. તમને પિતાને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.